ચીખલીના બલવાડા નજીક વાપી બાયર કંપનીની બસ સાથે ટેમ્પો અથડાતા થયો ભયંકર અકસ્માત. બસનો ચાલક અને બસમાં બેસેલા કર્મચારીઓને ઈજા. ચીખલી નેશનલ હાઈવે પર આઈશર ટ્રક અને બસ વચ્ચે ગંભીર અકસ્માત થયો હતો. ડિવાઈડર કૂદી ટેમ્પો વાપી તરફ જતી બસ સાથે અથડાયો હતો, જેમાં બસના ચાલક અને બાયર કંપનીમાં કામ કરતા કર્મચારીઓને ઈજા પહોંચી હતી, જેથી તેઓને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બલવાડાની સાંઈ ક્રિષ્ના હોટેલ પાસે આજે સવારે આઈસર ટેમ્પો અને બાયર કંપનીની bus number G J fifteen A V seven double eight six, જે સવારે મોર્નિંગ શિફ્ટવાળા કર્મચારીઓને લઈ જતી વેળાએ અકસ્માત થયો હતો, જેમાં બસના ચાલક અને કર્મચારીઓને ઈજા પહોંચી હતી, જેથી તમામને તાત્કાલિક ચીખલીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બેથી ત્રણ લોકોને માથામાં ગંભીર ઈજા પહોંચી હતી. જો કે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. ઘટનાની જાણ ચીખલી પોલીસને થતાં ચીખલી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. અકસ્માતને પગલે હાઈવે ઉપર ટ્રાફિક જામ થતાં પોલીસે ટ્રાફિક ખુલ્લો કરાવ્યો હતો. ચીખલી પોલીસે અકસ્માત અંગેનો ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે.